હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? તો આજે આપણે જઈ રહ્યા છીએ સુરાપુરા ધામ ભાલ ભોળાદ અને ત્યાં ઇતિહાસ કાંઈક અલગ છે. તો ચાલો, તમે મારા વિડીયોમાં બન્યા રહેજો, હું તમને ત્યાંનું લોકેશન કેવું છે તે પણ બતાવીશ.
તો ફાઇનલી મિત્રો, આજે આપણે ભોળાદ ભાલ જવા માટે તૈયાર થઈ ગયા છે અને જઈ રહ્યા છે અને પહોંચી ગયા છે ભાવનગરની મેન બજાર. તમે જોઈ રહ્યા છો, ભાવનગરની મેન બજારમાં આપણે પહોંચી ગયા. ત્યાંનું પબ્લિક પણ ઘણું બધું છે અને અહીંયા ગાડી પણ હળવે હળવે હાંકવી પડે છે, કારણ કે અચાનક જો એક્સિડન્ટ થાય તો હુમલો થઈ શકે છે. તો ચાલો, તમે પણ જોઈ રહ્યા છો આપણે ભાવનગરની મેન બજાર અને જોઈ લો ભાવનગર કેવું છે, રંગીલું ભાવનગર, તે પણ તમે આમાં જોઈ લો. તો ભાવનગરથી આપણે નીકળીને પહોંચી ગયા છે અમદાવાદ હાઈવે રોડ ઉપર. તો અમદાવાદ હાઈવે ઉપર ડ્રાઇવિંગ કરી રહ્યા છે પ્રદીપભાઈ બાંભણિયા અને ત્યાંનો એક પુલ છે તે બહુ જોરદાર છે. ત્યાં ફોટા પાડવા માટે લોકેશન પણ બહુ મસ્ત આવે છે. તો ક્યારેક તમે પણ કશું ભૂલા પડો તો તમે પણ ક્યારેક આ પુલ ઉપર જરૂર ફોટા પાડવા માટે આવશો. આગળ આવી રહ્યો છે ડમ્ફર, તેને આપણે સાઈડ કાપીશું કારણ કે એ બહુ ધૂળ ઉડાડે છે. તો ચાલો, આપણે તેમની સાઈડ કાપવા માટે તૈયાર થઈ ગયા છે અને તો સાઈડ ફાઇનલી આપણે કાપી જ લીધી છે. જો મિત્રો, આગેથી આ પુલિયો પણ આમ ખરાબ દેખાતો હતો. તો આ છે ભોળા ભાલ તરફનું જે વિસ્તારનું જે આવડા લોકેશન છે તે તમે જોઈ રહ્યા છો ફરતેનું લોકેશન. અને આ રસ્તો છે તે ભોળા ભાલ જઈ રહ્યો છે, બહુ મસ્ત રસ્તો છે, મેન રોડ છે, એટલા માટે તમારે ઝાઝો સમય પણ નહીં લાગે ત્યાં જવા માટે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો આ હાઈવે રોડ કેવો મસ્ત છે. આમાં તમારે ઝાઝો સમય પણ નહીં લાગે. આશરે આપણે ગણીએ તો 1થી 2 કલાક થશે ખાલી. ભાવનગર જવા માટે તમે નીકળો તો તમારે 1.5 કલાક તો થઈ જશે અને અહીંયા ભોળા જાઓ તો પણ બે સરખું થાય છે. અને આ આવી ગયો છે ટોલ નાકું. તો આપણે ટોલ નાકાની અંદર કરીને જઈ રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. અને આગળ હવે જઈએ તો આ કાંક તાજમહેલ જ જેવું, મતલબ તાજમહેલ જ લાગે છે. અહીંયા પણ લોકેશન બહુ મસ્ત આવશે. તો ચાલો, હવે આગળ વિડીયોમાં આગળ વધતા તમે જોઈ રહ્યા છો, બહુ મસ્ત હાઈવે બનાવ્યો છે સરકારે. અને અહીંયા કદાચ ખાડા ખડબચડાવાળો રોડ હોય તો તો આપણે બહુ મુશ્કેલીમાં લાગી જઈએ, કારણ કે ખાડા ખડબચવાળો રોડ હોય તો આપણને જલ્દી ઉકેલ આવી શકે નહીં, એટલે આપણે જલ્દી પહોંચી શકીએ નહીં. આપણે જેવો ટાઈમ આપણે ધારેલો હોય તેવો તે ટાઈમે આપણે નીકળી શકીએ નહીં. તો ચાલો, તમે અમારા વિડીયોમાં બન્યા રહેજો.
તો ફાઇનલી મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ દાદાના સાનિધ્યમાં ભાલ ભોળાદ. તો તમે જોઈ રહ્યા છો આ અહીંયાનું લોકેશન. અહીંયા ફરતે પબ્લિક પણ બહુ મસ્ત છે. આ છે દાદાના સાનિધ્યનો પ્રસાદ લેવા માટેનો શેડ અને ત્યાં ચાય પાણી પણ બધા પી રહ્યા છે પબ્લિક. તો જોઈ રહ્યા છો તમે, અહીંયા કેટલું બધું પબ્લિક જોવા મળે છે. આગળ આપણે જોઈ રહ્યા છીએ દાદાના સાનિધ્યનું જે મંદિર છે, આપણે અંદર પ્રવેશ કરીશું. અંદર દાદાના સાનિધ્યમાં તમને દર્શન પણ કરાવ્યા. જો તમે અંદર દાદાનું સાનિધ્ય દર્શન કેવા મસ્ત થાય એમ છે. અને અહીંયા બહારથી પણ એ જે દાદાનું સાનિધ્યનું આ મેન સ્થાનક છે. અહીંયા પબ્લિક પણ બહુ મસ્ત છે. જો આગળ આ બોર્ડમાં દાદાના સાનિધ્યમાં કહેવા માગે છે, પહેલાં તમે ડૉક્ટર પાસે જાઓ. શ્રદ્ધા રાખો તો બધા જ કામ થઈ જશે અને અંધશ્રદ્ધામાં જશો તો કોઈ પણ કામ થશે નહીં. શ્રદ્ધા એક ભાવનો વિષય છે. તમે શ્રદ્ધા રાખશો તો જ કામ થશે. આ જે મેન સ્થાનકની પડખે જે લોકેશન છે ત્યાં અહીંયા ફોટા પાડવા લાયક લોકેશન છે. બધા મહેમાનો અહીંયા ફોટા પાડી રહ્યા છે. અને જો આ ફરીવાર આપણે પબ્લિક જોઈએ તો બહુ ઘણું બધું પબ્લિક છે અહીંયા. મેળા જેમ બધું પબ્લિક એકઠા થયેલું છે. તો ચાલો ફરીવાર આગલા વિડીયોમાં આપણે મળીએ.